જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં રોટરી ક્લબ ઓફ કેશોદ દ્વારા ત્રિદિવસીય કન્ઝ્યુમર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો રોટરી ક્લબ ઓફ ખાતે કેશોદ ખાતે કન્ઝ્યુમર મેળાનું આયોજન જેઠાલાલ પ્રેમજી કડવા પટેલ સમાજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તો આ કન્ઝ્યુમર મેળો આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તો આ ત્રિદિવસીય કન્ઝ્યુમર મેળામાં જેમાં આપ શોપિંગ કરી શકશો, વિવિધ પ્રકારની માહિતી મેળવી શકો તેમજ ગેમ ઝોનની પણ મજા માણી શકાશે, સાથે સાથે ફૂડ ઝોનની પણ મજા માણી શકાશે. તો આ કન્ઝ્યુમર મેળા ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, પૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી તેમજ રૂપાદીદી, રોટરી ક્લબ કેશોદના સ્થાપક પ્રમુખ હિતેશ ચાનરિયા તેમજ રોટરી ક્લબ કેશોદના પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના સાહેબ હાજર રહ્યા હતા. Bureau report, pakko gujarat.